આમોદમાં ભત્રીજીના લગ્નની આમંત્રણ પત્રિકા આપવા નીકળેલા બે કાકાના અકસ્માતમાં મોત. આમોદ તાલુકાના આનોર ગામમાં ભત્રીજીની લગ્નની કંકોત્રી આપવા નીકળેલા બે કાકાના નાહિયર ગામ નજીક છોટા હાથી ટેમ્પો સાથે અકસ્માત સર્જાતા બંનેના મોત નીપજ્યા હતા. બંને કાકાના મોતથી પરિવારમાં માતમનો માહોલ છવાયો છે. અકસ્માત મામલે આમોદ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ ચલાવી છે. આનોર ગામમાં રહેતા ગણપત સોમાભાઈ સોલંકીની પુત્રી વૈશાલીના લગ્ન લેવાયા હતા, જેથી ગણપત સોલંકીનો નાનો ભાઈ મુકેશ સોમાભાઈ સોલંકી અને પિતરાઈ ભાઈ સુરેશ બચ્ચુભાઈ સોલંકી સાથે મોટરસાયકલ લઈને લગ્નની આમંત્રણ પત્રિકા આપવા સારું જંબુસર તરફ સગા સંબંધીઓના ગામોમાં ગયા હતા. તેઓ બંને કંકોત્રી આપીને સાંજના સમયે ઘરે પરત આવી રહ્યા હતા. તે સમયે નાહિયર ગામે આમોદથી ભરૂચ તરફ જવાના રોડ પર મુકેશ અને સુરેશની મોટરસાયકલનો છોટા હાથી ટેમ્પો સાથે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં મુકેશ અને સુરેશ માર્ગ પર પટકાતા શરીરે ગંભીર ઈજાઓ પહોંચતા સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ઘટના અંગેની જાણ આમોદ પોલીસ મથકમાં કરવામાં આવતા તેઓએ તાત્કાલિક દોડી આવી કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માતની જાણ થતાં જ પરિવારના સભ્યો તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. એક તરફ ઘરે ભત્રીજીના લગ્ન હોય ત્યારે બંને કાકાના મોતથી પરિવાર સહિત ગ્રામજનોમાં માતમનો માહોલ છવાઈ ગયો છે. Report by Ketan Mehta, Bharuch.